સિંગ તેલના ભાવમાં રૂપિયા ત્રીસના ડબ્બે વધારો થયો છે. નવા ભાવ વધારા સાથે ડબ્બાનો ભાવ પચીસો સાઠ રૂપિયા થયો છે. કપાસિયા તેલના ભાવમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે અને ડબ્બાનો ભાવ સોળસો નેવું રૂપિયા. જ્યારે આમ પામ ઓઇલમાં પણ વીસ રૂપિયાનો વધારો થયો છે અને ડબ્બાનો ભાવ રૂપિયા સોળસો ને સિત્તેર રૂપિયા થયો છે. સોયાબીન તેલમાં પણ રૂપિયા ચાલીસનો વધારો ઝીંકાયો છે અને ડબ્બાનો ભાવ સત્તરસો રૂપિયા છે. જનતા પર ફરી એકવાર મોંઘવારીનો વધુ એક માર સહન કરવાનો વારો આવ્યો છે. ચોમાસું આવતાનું સાથે જ શાકભાજીના ભાવમાં ભડકો થાય છે, પરંતુ હાલ વરસાદી સિઝનના કારણે મગફળીનું પિલાણ પણ બંધ કરવામાં આવ્યું છે, જેની સીધી જ અસર સિંગતેલના ભાવમાં જોવા મળી રહી છે, જેના કારણે સિંગતેલથી લઈને સોયા તેલ સહિતના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. હાલ સિંગતેલ, કપાસિયા, પામ ઓઇલ અને સોયાબીન તેલના ભાવમાં પણ વધારો થયો છે. સિંગતેલના ભાવમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે. નવા ભાવ વધારા સાથે ડબ્બાનો ભાવ પચીસો ને સાઠ રૂપિયા થયો છે. કપાસિયા તેલના ભાવમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે અને ડબ્બાનો ભાવ સોળસો ને નેવું રૂપિયા થયો છે. જ્યારે પામ ઓઇલમાં પણ વીસ રૂપિયાનો વધારો થયો છે અને ડબ્બાનો ભાવ રૂપિયા સોળસો ને સિત્તેર રૂપિયા થયો છે. સોયાબીન તેલમાં પણ રૂપિયા ચાલીસનો વધારો ઝીંકાયો છે અને ડબ્બાનો ભાવ સત્તરસો રૂપિયા થયો છે.
આજે તો ખાસ તેલના ભાવે વધી ગયા. અત્યાર સુધીનો શાકભા શાકભાજીના ભાવ તો વધી જ ગયા હતા, આજે તો તેલનાય ભાવ વધી ગયા છે. ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ. હવે અમારે શું કરવાનું? તહેવાર નજીક આવે છે, મોરાકત, જયા પર્વતી, આ બધા તહેવાર આવે છે. નાના નાના છોકરાઓ, આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું, આજે છોકરાઓને તેલમાં કેમ કરશું? એ કહેશે પૂરી બનાવવા બને, કેમ બનાવવું? વરસાદ છે.
બેન, શાકભાજીના અને અન્ય ભાવ વધ્યા, કેવું બજેટ વિખેરાણું?
બજેટ બહુ વિખાઈ ગયું છે. હવે અમારે આમાં કેટલા ઘર હલાવવી અમને ખબર જ નથી પડતી. પગાર ટૂંકો પડે છે, ગમે તેટલો પગાર હોય, આ શાકભાજી ને તેલ ને આ તેલ બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે. ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજિંદુ છે, એ હવે મારે કેમ કરવું?
તેલમાં કેવા ભાવ વધ્યા છે?
તેમાં બહુ વધારે ભાવ છે, ત્રીસ ચાલીસ રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં.